મોટામાં મોટા કાર્યક્રમની અંદર દર વર્ષે આપણે આ લગભગ ડિસેમ્બર મહિનાની અંદર આપણે આવા દરેક વખતે યજ્ઞો કર્યા છે. બે હજાર દસથી માંડી અને ત્યારથી શરૂઆતમાં સૌથી પહેલી સતચંડી, ગણેશ યાગ, હનુમાન યાગ, મહાશક્તિ યજ્ઞ, પછી ત્યાર પછી તમે શિવ પુરાણ, વિષ્ણુ વિષ્ણુ યાગ, આવા બધા અનેક પ્રકારના દર વર્ષે મોટા મોટા એક યજ્ઞો થાય છે. પહેલાં જેમ રાજા મહારાજાઓને ત્યાં યજ્ઞ થતા હતા, એવા જ યજ્ઞો આજ અમારી મા ખંભલાયના દરબારની અંદર છેલ્લા પંદર વર્ષથી સતત થતા આવે છે અને અવિરત એનો પ્રવાહ અને માતાજીના અમી દ્રષ્ટિ અને ખૂબ ખૂબ વાળ વરસાવતી એવી અમારી આખી આ પરિવાર છે એ આવા યજ્ઞોના ભાગીદાર બને છે અને સૌનું કલ્યાણ થાય એવી શુભ ભાવના સાથે આ માંડલની અંદર આવા ઉત્સવો ઉજવાય છે. એ પૈકીનો એક ઉત્સવ આજે ભૈરવ મહાશક્તિ યજ્ઞ અને આપણા સહસ્રચંડી મહાયાગની આજે શુભ શરૂઆતનો આજે બીજો દિવસ છે. ખૂબ સરસ રીતે યજ્ઞ ચાલી રહ્યો છે. આપ જાણો છો તે પ્રમાણે મા સુવર્ણ કળશની અંદર આખા ભારતની અંદર, આપણા વિશ્વમાં આપણે જઈએ જોઈએ તો ત્રીજું મંદિર આખો સુવર્ણ કળશનું આ માંડલની અંદર બનવા જઈ રહ્યું છે. દરેકે દરેક સોનાના વરખ સાથે એકસો ને ત્રેપન કળશ આજે ચડવાના છે. આવો શુભ અવસર આજે આવ્યો છે માના આંગણે, એનો અમારા આખા પરિવારમાં ખૂબ ખૂબ હર્ષ અને ઉલ્લાસ એકદમ છવાઈ રહ્યો છે. આપ જાણો છો તે પ્રમાણે ગઈકાલે પણ રૂરુ ભૈરવ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણે એનો યોજ્યો હતો અને આપ જાણો છો તે પ્રમાણે આપણા ઓલાની અંદર જ્યારે એકાવન શક્તિપીઠની જ્યારે સ્થાપના થઈ ત્યારે માના એવું કોઈ પણ અંગને કંઈ પણ લઈ ન જઈ શકે એ માટે ભોળાનાથે જે જે રૂપ ધારણ કર્યું હતું એવા રૂરુ ભૈરવ દાદા એ અમારા ઈષ્ટ છે. એમની કાલે અમારે ત્યાં બાવીસ ફૂટ ઊંચી એવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. એની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો છે. આવા રૂડા અવસરે આવા માંડલ ગામની અંદર ખૂબ મોટો ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે.
જય ખંભલાઈમાં. આપણા સમગ્ર ગુજરાતમાં એક શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ હોય તો એક આ ખંભલાઈ માતાનું મંદિર છે અને મા ખંભલાઈમાં દરેક ભક્તોની ઉપર એટલી બધી કૃપા કરે છે કે આ મા અહૈતુકી કૃપા કરે છે. તમે એને માનો નહીં માનો, એના સ્થાન પર આવો નહીં આવો, પણ અવિરત ચોવીસ કલાક મા ખંભલાઈની કૃપા વરસતી હોય છે અને એની અનુભૂતિ તેને જ થાય જેના હૃદયમાંથી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર જેનું તેજાઈ ગયેલું છે, જેના હૃદય શુદ્ધ છે, એ બધાને માની અસીમ કૃપાની ખૂબ જ અનુભૂતિ થાય છે અને ડગલે ને પગલે મા અમારા બધાની સાથે હોય છે એવી ચોક્કસ અનુભૂતિ અમને ડગલે ને પગલે થાય છે અને જે કંઈ પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે એ માત્ર ને માત્ર મા ખંભલાઈની કૃપાથી જ પ્રાપ્ત થઈ છે એવું અમારું ચોક્કસપણે માનવું છે. જય ખંભલાઈમાં, જય માતા.
પૂર્વોચ્ચરિતેવં ગુણગણવિશેષેણ વિશિષ્ટાયાં શુભપુણ્યતિથૌ સર્વદોષનિવૃત્તિપૂર્વકં પ્રાસાદશુદ્ધ્યર્થમાચંદ્રતારકં પ્રાસાદપુરુષસાન્નિધ્યહેતનુસારતઃ પ્રાસાદાધિવાસनं ચ કરીશ કરીષ્યે. ગં ગણપતયે નમઃ. આરંભ કરો ચઢાવવાનો. શિખર ઉપર અભિષેકના મંત્રોનો આરંભ થાય છે. હરિ ઓમ મહિદ્યૌઃ પૃથિવી ચ ન ઇમં જતમ મીક્ષતામ
વિભૃતનો હરેમભિઃ
ઓષધયઃ સમવદન્ત સોમેન સહ રાજ્ઞા
બ્રહ્મણિ બ્રહ્મણ સંગો રાજન્વારયામસે
માશિકકલશં જાત્વાભિષંગેन्दવઃ.
પુનરોજાનિવૃતસ્વસાનઃ.
બધું અર્પણ કરી દઈએ. ઓમ સર્વેષાં વાએકં
દેવતાનાં દેવતાઓને
હાથમાં લઈ અને નેપકિન વડે લૂછી જે પાત્રમાંથી, ચોકીમાંથી.